વર્લ્ડ સાયન્સ ડે નિમિત્તે Gandhinagar માં ગુજકોસ્ટ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gandhinagar સાયન્સ કોલેજ ખાતે વિવિધ નિષ્ણાંતો તેમજ વિદ્યાર્થીઓ વચ્ચે નવા વૈજ્ઞાનિક સંશોધનો અંગે ચર્ચા થઈ હતી.
आने वाला दो हज़ार पचास तक जैसे हमारा सस्टेनेबल डेवलपमेंट गोल है, सारा विकसित देश का जो हमारा प्रायोरिटी है, इसको सब अचीवमेंट करके साइंस को कैसे लेकर के सबके मन में एक ट्रस्ट, एक ट्रांसफॉर्मेशन एंड एक आने वाला भविष्य टुमारो के लिए साइंस को कैसे एक सेंटर स्टेज में लेकर के हम लोग आगे बढ़ेंगे, इसके इसका ये आज दिन का आ, सबसे बड़ा महत्व है।
વિશ્વ વિજ્ઞાન દિવસ એટલે કે વર્લ્ડ સાયન્સ ડે આજે વિજ્ઞાનનો ખૂબ જરૂરિયાત છે. જેવી રીતે આપણે ધાર્મિક ઉત્સવ કરતા હોઈએ છીએ, ધાર્મિક પગપાળા સંઘો જતા હોઈએ છીએ, તો આવી જ જાગૃતિ જો આપણે વિજ્ઞાન અને પર્યાવરણ માટે આપણે કરીએ તો અત્યારના સમયની ખાસ સાચી જરૂર છે. એટલે આજે મારા વિજ્ઞાનના વિદ્યાર્થીઓ, સ્કૂલ કોલેજના અને કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના જે અહીંયા પધાર્યા છે એ બધાનું સ્વાગત કરું છું.